રાજકોટમાં જેતપુર તાલુકાના કેરાળી ગામે આવેલ છાપરવાડીના પુલ ઉપર ભૂવો પડતા ટ્રેક્ટર ફસાયું. ખેડૂત ખેતરથી ટ્રેક્ટરમાં ઘઉં ભરી અને ઘરે આવતા હતા ત્યારે છાપરવાડી પુલ પર ભૂવો પડતા ટ્રેક્ટર ભૂવાની અંદર ફસાઈ ગયું. ખેડૂતનું ટ્રેક્ટર પુલ પર ભૂવો પડતા અહીં ફસાઈ જતા ગ્રામજનોએ ખેડૂતને મદદ કરી, પરંતુ ઘઉં પુલ નીચે પડતા ખેડૂતને મોટું નુકસાન થયું છે.
આ પુલ છાપરવાડીનો પુલ છે. હવે આ વારંવાર બેસી જાય છે તો કોઈ આના પગલાં લેવા તૈયાર નથી. આ અનેક રજૂઆતો અમે સરકારશ્રીને કરી છે, તોય છતાં કોઈ આ આ પગલાં લેવા કોઈ તૈયાર નથી. આ પુલ ઉપર ત્રણસો ખેડૂતની અવર જવર કરે છે. નાના બાળકો હોય, વિદ્યાર્થી હોય, નાના નાના ભૂલકા હોય, આને એમાંથી ખેડૂત અવારનવાર પસાર થાય છે, પણ કોઈ તંત્ર દ્વારા આની રજૂઆત કોઈ સાંભળતું નથી.
જેતપુર તાલુકાના કેરાળી ગામમાં છાપરવાડી નદી ઉપર બનાવેલો પુલ છે તે ગત રાત્રિના છે તે બેસી જતા એક ટ્રેક્ટર છે તે ફસાઈ ગયું હતું. ત્યારે હું આપને આ સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે ખેડૂત છે તે પોતાના ઘઉં ભરીને જ્યારે ખેતર ખેતરેથી ઘરે જઈ રહ્યો હતો ત્યારે અચાનક આ પુલમાં મસ્ત મોટું ગાબડું પડી જતા ખેડૂતોના જે મહામૂલ્ય મહેનતથી બનાવેલ ઘઉં છે તે ઘઉં છે તે ધોરાઈ ગયા હતા. ત્યારે હું સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો ખેડૂત અત્યારે છે તે પોતાનો પાક લઈને જ્યારે ઘરે જઈ રહ્યો હતો ત્યારે આ પુલ બેસી જતા છે તે અત્યારે ઘઉં છે તે અત્યારે પુલ નીચે નદીમાં છે તે પડ્યા હતા. ત્યારે ખેડૂત પરિવાર છે તે અત્યારે ઘઉંને છે તે વીણીને એકઠો કરી રહ્યો છે. ત્યારે કહી શકાય કે અવારનવાર છે તે આ પુલ ઉપર ગાબડા પડી જતા હોય છે, છતાં પણ તંત્ર દ્વારા છે તે માત્ર છે માત્ર માત્ર વાતો કરવામાં આવે છે, પરંતુ આ પુલ છે તે નવો બનાવવામાં નથી આવતો. ત્યારે ગત ચોમાસામાં છે તે ગત ચોમાસામાં પણ આ પુલ ઉપર છે તે મસ્ત મોટું ગાબડું પડી ગયું હતું. તંત્રને રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર દ્વારા છે તે કોઈ પ્રકારની કાર્યવાહી કરતા ન હોવાને કારણે સ્થાનિક ગ્રામજનોને છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આ પુલ ઉપરથી જે પસાર થવામાં ત્રણસો થી ચારસો જેટલા ખેડૂતો છે તે ત્રણસો થી ચારસો જેટલા ખેડૂતોના ખેતરે જવાનો આ મુખ્ય માર્ગ હોય, ત્યારે આ મુખ્ય માર્ગ સહિત જે રબારિકા, નવાગઢ, સેલુકા સહિતનો આ રસ્તો હોય, પરંતુ ગ્રામજનોએ અનેક વાર છે તે સરકારને રજૂઆત, તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ પુલનું છે તે સમારકામ ન કરવામાં આવતા આજે ફરીવાર ગત રાત્રિના છે તે આ ટ્રેક્ટર છે તે અત્યારે આ પુલમાં છે તે ફસાઈ ગયું હતું. ત્યારે ખેડૂતના ઘઉં છે તે અત્યારે વેરવિખેર થઈ ગયા હતા. ત્યારે કહી શકાય કે ગ્રામજનોએ અનેક વાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા છે તે પુલની કામગીરી કરતા ન હોવાને કારણે છે તે ગ્રામજનોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે આ પુલને છે તે તાત્કાલિક નવો બનાવી આપે. નિલેશ મારું, ABP Asmita, જેતપુર.